હવે આ આમ હોય તો આ ભાઈ છે અને બેન બનાવવા હોય તો માત્ર પાછળ અંબોડો કરી દેવાનો, બરાબર? પછી આ ત્રણ વસ્તુ આપણે ભરવાની રહે, માથું, આ બોડી. યસ, આ અહીંયા તું આમ જે કરે છે ને એમાં પછી બીજો હાથ મારે ત્યારે કમ્પ્લીટ સુકાય પછી કરજો, નહીં તો એ એકબીજાની ઉપર ઓવરલેપ થશે. યસ, નમસ્કાર. હું મિસિસ બીના પટેલ. મેં બરોડા MS યુનિવર્સિટીમાંથી ફાઇન આર્ટ્સ કર્યું છે સ્કલ્પચરમાં. અને જ્યારે હું સ્કલ્પચરમાં ભણતી હતી એ જ વખતે સેકન્ડ યરમાં હું હતી ત્યારે શ્રી જીવ્યા સોમા માસે, કે જે વારલી ચિત્રકાર છે, રાધર હવે એ નથી, 3 વર્ષ પહેલાં જ એમનું ડેથ થયું છે. અને એમણે જે રીતે અમે 71 જણ હતા અને વારલી ચિત્ર એમણે ડેમો આપ્યું, એમાંથી આજે હું એક માત્ર કરી રહી છું. અને હું એટલા માટે કરી રહી છું કે એમણે મને મારી પાસે પ્રોમિસ લીધું હતું કે તું જિંદગીના છેલ્લા શ્વાસ સુધી કરતી રહેજે, અને એમના આશીર્વાદથી અને પ્રભુ કૃપાથી એમાં હું આજ સુધી સફળ રહી છું. અને હું ખાસ આ બધા લોકોનો હું આભાર માનું છું કે એ લોકો અહીંયા આવી અને શીખે છે અને મને શીખવવાની તક આપે છે. આ વારલી ચિત્રકલાને કન્ટિન્યુ કરવા માટેના મારા બે પર્પઝ છે. એક એ છે કે આ કલા આપણી છે અને આપણી વચ્ચે જીવતી રહેવી જોઈએ, તો એના માટેનો આ એક મારો નમ્ર પ્રયાસ છે. અને એમાં ગવર્મેન્ટનો ખૂબ સારો સહકાર છે. ગવર્મેન્ટ થ્રુ જ આ ટ્રેનિંગ ચાલી રહી છે. હસ્તકલા સેતુ યોજના અંતર્ગત આ જે કૌશલ્ય વિકાસ તાલીમનો કાર્યક્રમ છે એ ગાંધીનગર ટીમ દ્વારા થઈ રહ્યો છે અને એમાં હું ટ્રેનર તરીકે આ લોકોને ટ્રેનિંગ આપું છું. અને આ બધા જ બહેનોમાંથી ઘણા લોકો એવા છે કે જે ચિત્ર વિશે થોડી ઘણી જાણકારી પણ છે, અને ઘણા લોકો એવા પણ છે કે આજે 20-25 વર્ષ પછી હાથમાં બ્રશ લીધું હોય. તો આ જાગૃતિબેન છે, એ મધુબની આર્ટિસ્ટ છે. તો મધુબનીમાં એમણે ઘણા ચિત્રો કર્યા છે અને એમનું નામ છે આજે પણ. એ સાથે સાથે વારલી ચિત્રકલા શીખવા આવ્યા છે અને એ જે કામ કરી રહ્યા છે એમાં એ પોતે એવું જોઈ રહ્યા છે કે એ મધુબનીની પેરેલલ વારલી પણ કરી શકશે. આ નેહલબેન છે, એ ઘણા વર્ષો પછી આજે આ લેવલે હાથમાં બ્રશને એવું લઈને બેઠા છે અને એ ખૂબ ખુશ છે, એમના જ મોઢે સાંભળીએ.
હા, હું એકચ્યુઅલી કેન્સર સર્વાઈવલ છું અને મને જે બીનાબેનની સરળ રીત છે આ વારલી પેઇન્ટિંગ શીખવવાની, એમાં ખૂબ જ મજા આવે છે અને મને તો જાણે એક નવી દિશા મળી ગઈ છે જીવવા માટેની. અને એમની રીત બહુ સરળ છે, એટલે હું બેઝિક આર્ટિસ્ટ નથી છતાં હું એવું ફીલ કરું છું કે જાણે હું આર્ટિસ્ટ થઈ શકીશ. Thank you.
નેહાબેન છે, જે ઘણા વર્ષો પછી એમણે હાથમાં બ્રશ પકડ્યું છે, એમનો અનુભવ જોઈએ.
લગભગ 33 વર્ષ પછી બ્રશ પકડ્યું હાથમાં, ફાઇન આર્ટ્સનો ફાઉન્ડેશન કર્યો છે અને ત્યારે એક સંકલ્પ અથવા તો સ્વપ્ન હતું કે વારલી શીખવું, પણ ક્યારેય તક ન મળી. આજે બીનાબેન થકી આ તક મળી છે અને it's like therapeutic treatment. જ્યારે પણ આ વસ્તુ કરીએ છીએ ત્યારે બધું જ ભૂલાઈ જાય છે અને એક અલગ પ્રકારની શાંતિ અને આનંદ આમાંથી મળે છે. અને ડેફિનેટલી બીનાબેનની જે ટેકનિક છે એ ખૂબ જ સરસ છે શીખવવાની.
દિનેશભાઈ અમારા સર આવ્યા છે કે જે અમારે હસ્તકલા સેતુ યોજના જે પ્રોજેક્ટ છે એને હેડ કરી રહ્યા છે, તો એમની પાસેથી યોજનાઓ વિશે અને પર્ટિક્યુલર આ અમે જે કરી રહ્યા છીએ એના વિશે પણ આપ જાણો.
ये ट्रेनिंग जो है हमारा हस्तकला सेतु प्रोजेक्ट का अंडर ये ट्रेनिंग हम हो रहा कर रहे हैं। यहाँ पे हस्तकला सेतु जो है इंडेक्स सी का एक प्रोजेक्ट है, जिसपे जो गुजरात के जो आर्टिसंस है अब उनके साथ काम कर रहे हैं ताकि उनको product development, market development, government का वेरियस जो स्कीम का बेनिफिट उनके पास पहुंच जा सके, उसके बारे में हम काम करते हैं। करीब 33,000 जो आर्टिसंस कम्युनिटी है उनके साथ हम काम कर रहे हैं। आज यहाँ पे हम वर्ली पेंटिंग का एक ट्रेनिंग का पर्पस रखा है। हमारे पास जो मैडम है वो वर्ली पेंटिंग का एक एक्सपर्ट है और अवार्डी है, स्टेट अवार्डी है। सो मैम का जो मैम हमारे साथ मेंटर की तरह जुड़े हैं, तो मैम ने अभी जो आर्टिसंस को लेके इस पेंटिंग को कैसे आगे से और अच्छे से पॉपुलराइज़ किया जा सकता है, हम उस पर बात करते हैं। जो नया नया प्रोडक्ट बनता है हम उसको प्रमोट करते हैं ताकि जो गुजरात का आर्ट एंड क्राफ्ट है उसको जनरल पब्लिक समझ सके और उसको जितना उसको उन लोग मार्केट में अगर बाई करने की कोशिश करेंगे तो उसकी इम्पैक्ट हमारे जो आर्टिसंस का लाइवलीहुड पे हो सकता है। तो ये जो पूरी एफर्ट है उस पर हम नया डिज़ाइन, नया प्रोडक्ट ला के कोशिश करते हैं और ज़्यादा से ज़्यादा हमारा आर्टिसंस कम्युनिटी को कैसे बेनिफिट प्रोवाइड कर सकते हैं उसके बारे में काम करता है।
વૈશાલી, આવો ને જરા. હા, વૈશાલી છે, એણે એટીડીનો કોર્સ કરેલો છે અને આર્ટ સાથે એ જોડાયેલી છે, સ્ટુડન્ટ્સને શીખવે છે અને એના ઘરે એ ક્લાસીસ પણ ચલાવે છે. એ એનો વ્યૂ આપશે.
હેલો, એકચ્યુઅલી મારી લાઈફમાં બે બહુ ઇમ્પોર્ટન્ટ ટીચર હતા. એમાંથી આ હું બહુ પ્રાઉડલી કહી શકીશ કે બીના મેમ મારા થર્ડ છે અને હું એમની સાથે બહુ લકી છું કે હું મળી એમને, ભલે થોડી લેટ મળી, બટ ડેફિનેટલી હવે હું ટ્રાય કરીશ કે હું સતત એમના કોન્ટેક્ટમાં રહીશ. એ જે શીખવાડે છે, સ્પેશિયલ અહીંયા જે બધી આ બધા આંટીઓસ છે એ લોકો માટે મને બહુ એવું ફીલ થાય છે કે ના, બહુ સરસ કરે છે, કે એક મને આઈડિયા છે કે આ લાઈફમાં આગળ જતાં કેટલું યુઝફુલ છે.
જેમ કે રિટાયર્ડ થાવ, બધા કિડ્સ હોય જતા રહે, હસબન્ડ કોઈ કામથી હોય, લેડીઝ મોસ્ટલી એકલા જ હોય, ત્યારે એમ થાય કે શું કરશું? તે એના માટે આર્ટ આ બહુ જ હેલ્પફુલ છે કે જેનાથી તમે બીજે ક્યાંય તમારું આમ દિમાગ મતલબ યુઝ ના કરો, આમાં એક જ જગ્યાએ તમે બિઝી રહો. અને એના માટે હું I very આમ સજેસ્ટ કરીશ કે એનાથી બીના મેમથી સારા કોઈ તમને ટીચર મળી જ ન શકે. એટલું શાંતિથી સમજાવે છે.
અહીંયા સરિતાબેન પણ છે, સરિતાબેન પટેલ, જે વર્ષો પહેલાં વિદેશ હતા ત્યારે કંઈક ગ્રીટિંગ્સ એમણે બનાવ્યા હતા. પછી એ કહેતા હતા કે એમણે હાથમાં બ્રશ લીધું જ નથી, તો ફરી આ તક મળી છે, એમનો વ્યૂ લઈશું આપણે.
હેલો, બસ હવે ઢળતી ઉંમરે અમે લોકો યુવાન થયા હોય એવું ફિલિંગ આવે છે અને એટલી મજા આવે છે. બાળકો બહાર છે, અમે એકલા છીએ અને આમાં એટલો બધો ટાઈમ રાતના 1 વાગ્યા સુધી, 1 વાગ્યા સુધી અમે લોકો કરતા હોઈએ છીએ, પણ અમને થાક નથી લાગતો અને એટલી મજા આવે છે અમને કે બસ અમને એક તો નવી લાઈફ મળી ગઈ છે. Thank you.
Thank you. અહીંયા સુધાબેન છે આપણી વચ્ચે, સુધાબેન પટેલ, એ પણ નિવૃત્ત થઈ ગયા છે, બંને બચ્ચાઓ દીકરાઓ પરણી ગયા છે અને એમને બહુ જ શોખ છે, તો એ પણ જોડાયા છે. હું એમને આપું.
આપણે એવું કહેવાય છે કે સાઠે બુદ્ધિ નાઠે, પણ અત્યારે તો ઉલટું થઈ ગયું. હું 60એ પહોંચવા આવી અને જાણે હું ઘણી બધી નાની થઈ ગઈ, પાછી જાણે હું કોલેજમાં આવી ગઈ. અને એ ઉત્સાહ મારા જીવનમાં ભરવા માટે હું બીનાબેનનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારા જીવનમાં પાનખરમાંથી જાણે વસંત આવી ગઈ. બાળકો સેટલ થઈ ગયા પછી મને એવું થતું હતું કે હવે હું શું કરું, ત્યારે એક આટલું હું તો મને ખબર જ નહોતી કે મને આવું આર્ટ આવડે છે. નાનપણમાં પ્રાઇમરી સ્કૂલમાં કંઈક કર્યું હશે, પણ અહીંયા જ્યારે હાથમાં બ્રશ પકડ્યું ત્યારે ખબર પડી કે મને પણ હું કંઈક કરી શકું છું. તો એ બધો યશ બીનાબેનને જાય છે. અને અહીંયા અમે 3 દિવસ બધા સાથે મળી અને જે આનંદ કરીએ છીએ, નવું નવું શીખીએ છીએ, તો 12થી 5નો ટાઈમ હોવા છતાં 5 વાગે ઘરે જવાનું મન નથી થતું. બસ એમ થાય કે હજુ કર્યા જ કરીએ, કર્યા જ કરીએ. <laughs> ખૂબ ખૂબ આભાર બીનાબેન.
Thank you. આજે આટલા લોકો શીખી રહ્યા છે. આની પહેલાં વારલી, ઉમરગામ, એની પહેલાં આહવા ડાંગ, ઘણી બધી જગ્યાએ મેં સોનગઢ, વ્યારા, ઘણી બધી જગ્યાએ ટ્રેનિંગ આપી છે. આર્કિટેક્ટ કોલેજમાં પણ આપી છે, સ્કૂલ્સમાં પણ આપી છે. તો જ્યારે જ્યારે હું ટ્રેનિંગ આપું ત્યારે મને એક એવો ભાવ આવે છે કે મારા બે હાથ છે ને એ આ વારલી ચિત્રકલાને આગળ ધપાવવા માટે ઓછા પડતા હતા. એમાં મને આટલા બધા લોકોનો હાથ મળ્યો છે, સાથ મળ્યો છે અને એમના સહકારથી, ખાલી મને જ સહકાર નથી મળ્યો. હું એવું માનું છું કે આજે મારું ચિત્ર જો હું લાખ સવા લાખમાં વેચી શકતી હોઉં તો કાલે આ બહેનો પણ વેચી શકશે. ભલે તરત કંઈ ઉતાવળે આંબા ના પાકે, આજે શરૂઆતમાં મારું 250નું પેઇન્ટિંગ હતું. 26 વર્ષના સતત નિરંતર પ્રયાસ પછી આજે મારું પેઇન્ટિંગ 1 લાખ 1.5 લાખ સુધી વેચાય છે, તો એમનું પણ વેચાઈ શકે. અને એ રીતે એમના ઘરને જે સપોર્ટ મળે એ રીતે એમનો હાથ એમના ઘરના માટે સાથ અને સહકાર આપશે. નીચે તો પગ જે નીચેનો પંજો છે ફ્લેટ આવશે.